ભાઈઓ, બાબા રામ રહીમને ગાળો બોલો કે પછી આસારામજીને ગાળો દો, કંઈ ફરક પડતો નથી. જ્યાં સુધી તમે પેલી બહેનો બાબા બાબા કરીને દોડી જાય છે ને અને તેમના પગમાં પડી જાય છે, તેમને બહુ ઉતાવળ હોય છે પતિના પહેલાં સ્વર્ગમાં જવાની. દોડીને બાબાના પગમાં પડે છે, બાબાના પગ દબાવવાના શરૂ કરે છે, એટલે બાબાનું દિલ આવી જાય છે તેમના પર. પછી શું થાય ભાઈઓ? હિન્દુ ધર્મની અંદર પતિ સિવાય કોઈના પગે પડવાનું હોતું નથી, હિન્દુ ધર્મનો રિવાજ છે. તો પછી તેમને બાબા બાબા કરીને પગે પડી જવાનું ક્યાં આવે છે? ભાઈઓ, જ્યાં પણ કંઈ બને છે, જ્યાં પણ અનહોની બને છે, ત્યાં બહેનો સૌથી પહેલાં હોય છે, બહેનોના ટોળા સૌથી પહેલાં હોય છે. એટલે બહેનોને સમજાવો કે પાખંડી બાબાઓથી દૂર રહે, તમામ બાબાઓથી દૂર રહે. એટલી મહેરબાની કરીને બહેનોને સમજ આપો, બહેનો દોડીને ન જાય.